તો ખેડૂત મિત્રો, આપ સૌ માટે એક સૌથી મોટો અને મહત્વનો પરિપત્ર આવી ગયો છે. દોસ્તો, આ પરિપત્ર છે ખેડૂતની તમામ જમીન જાહેર હેતુ માટે સંપાદનમાં ગયેલ હોય તેવા કિસ્સામાં ખેડૂત પ્રમાણપત્ર આપવા બાબતનો સૌથી મોટો અને મહત્વનો પરિપત્ર છે. દોસ્તો, આ ગઈકાલનો પરિપત્ર છે ઓગણત્રીસ અગિયાર બે હજાર ચોવીસનો. તો પરિપત્રમાં સૌથી પહેલાં આપણે પ્રસ્તાવના જાણી લઈએ દોસ્તો કે શું દર્શાવવામાં આવેલું છે આમાં. તો વંચાણ ડીઝલ ક્રમાંક નંબર એકથી પાંચ સામે દર્શાવેલ ઠરાવોથી ખેડૂતોની તમામ જમીનો સંપાદનમાં જવાના કિસ્સાઓ ખેડૂત પ્રમાણપત્ર આપવા અંગેની જોગવાઈઓ કરવામાં આવેલ છે. જેમની તમામ જમીન સંપાદનમાં ગયેલ હોય તેવા ખાતેદારો જે તે સમયે અરજી ન કરવાના કારણોસર ખેડૂત પ્રમાણપત્ર મેળવી શકેલ નથી, તેવા ખાતેદારો અથવા તેઓના સીધી લીટીના વારસદારો તરફથી ખેડૂત પ્રમાણપત્ર મેળવવા અંગેની મળતી રજૂઆતો પરત્વે આવા કિસ્સાઓ રેકર્ડ આધારિત ખેડૂત પ્રમાણપત્ર આપવાની બાબત સરકારશ્રીની વિચારણા હેઠળ હતી. તો તેના બાબતનો ઠરાવ છે દોસ્તો, તે સરકાર દ્વારા કરવામાં આવેલો છે. તો ઠરાવમાં આપણે જાણી લઈએ કે પુખ્ત વિચારણાના અંતે ઠરાવવામાં આવે છે કે તારીખ એક પાંચ ઓગણીસો સાઠ પછી જે ખેડૂતોની તમામ જમીન સંપાદન થયેલ હોય અને ખેડૂત પ્રમાણપત્ર મેળવવાનું બાકી હોય તેવા અસરગ્રસ્તો ખેડૂત પ્રમાણપત્ર મેળવવા માટે પાત્ર ગણાશે. આ માટે અરજી કરવાની સમય મર્યાદા ઠરાવ પ્રસિદ્ધિ થયાના તારીખથી એક વર્ષની રહેશે. ખેડૂત પ્રમાણપત્ર મેળવનાર ખેડૂતો પ્રમાણપત્રની તારીખથી ત્રણ વર્ષની સમય મર્યાદામાં રાજ્યમાં ખેતીની જમીન ખરીદવાની રહેશે. આ પ્રમાણપત્ર માટેની પાત્રતા અંગે રેકર્ડની કલેક્ટરશ્રીએ જાતે ચકાસણી કરવાની રહેશે. ગુજરાત રાજ્યપાલશ્રીના હુકમથી અને તેમના નામે કે આર નામપૂરક ઉપસચિવ, જમીન સુધારા મહેસૂલ વિભાગ, ગુજરાત સરકારની સહીથી આ મહત્વનો પરિપત્ર છે દોસ્તો, તે બહાર પાડવામાં આવેલો છે. તો આ પરિપત્રની અંદર ચોખ્ખું દર્શાવવામાં આવેલું છે દોસ્તો કે વર્ષ ઓગણીસો સાઠ અને પાંચમો મહિનો અને એક તારીખ પછી જે ખેડૂતોની જમીન સંપાદનમાં ગયેલી છે તેવા ખેડૂતોને ખેડૂત ખરાઈ પ્રમાણપત્ર આપવામાં આવશે અને આ પ્રમાણપત્ર છે તે તમારે ત્રણ વર્ષ સુધી વેલિડ ગણાશે. ત્રણ વર્ષની અંદર તમારે કોઈ પણ જગ્યાએ ખેતીની જમીન છે ગુજરાતમાં લઈ લેવાની રહેશે. આ સમય મર્યાદા વટી ગયા બાદ તમે ખેતીની જમીન ખરીદશો તો તમારે ચાલશે નહીં. એટલા માટે દોસ્તો, આ પ્રમાણપત્ર છે તે જેની જમીન સંપાદનમાં ગયેલ છે તેવા ખેડૂતોને આ પ્રમાણપત્ર છે તે કઢાવી લેવાનું રહેશે, જેના આધારે તેઓ ફરીથી ખેડૂત ખાતેદાર બની શકે છે. તો દોસ્તો, આ મહત્વનો પરિપત્ર સરકાર દ્વારા બહાર પાડવામાં આવેલો છે. જો આપ સૌને આ પરિપત્ર પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો દોસ્તો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.